નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 10 તારીખ 9મો મહિનો 2024ને વાર મંગળવારના આજની આવક વિશેની આપણી ધાણાની નવી આવકની વાત કરીએ તો મિત્રો 4000 ગુણીની આસપાસની નવી આવક છે. અને મિત્રો હરાજીનું કામકાજ જોઈ શકો તો અહીંયા ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈએ, જાણીએ કેવા રહે છે આજના ભાવ. 1401 રૂપિયાનો ભાવ થયો ધાણા 1401 રૂપિયામાં વેચાણ.
1351, 61,
1361 રૂપિયાનો ભાવ થયા છે. ધાણી છે, કલરવાળી છે. 1361 રૂપિયાનો ભાવ થયા.
હાલ આના રેટ 1271, 1271 આપણા હે 1271, 1271માં લખો, રામદેવ કરો.
1271 રૂપિયાનો ભાવ થયો. 1271 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ 1271 રૂપિયામાં આ માલ વેચાણો છે. ઈગલ કલરમાં છે, ફાયદો મિક્સમાં છે. 1271 થયા. 1261 રૂપિયાનો ભાવ થયો છે. 1261માં ઈગલ કલરમાં છે.
1281, 31.
1281 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1281 રૂપિયાનો ભાવ થયો. ફાયદો મિક્સમાં છે. 1281 રૂપિયાનો ઈગલ કલરમાં છે. 1281 થયા.
હાલપુરા.
1381 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે, કલરમાં છે. 1381 રૂપિયા.
81 80.
1381.
શું છે મરડિયાનો ભાવ?
1251, 1251.
1281, 1251 રૂપિયાનો ભાવ થયો. 1251 રૂપિયામાં ઈગલ કલરમાં છે. 1251, અમુક ટકા કોઈક 12 જોવા મળી છે.
રહી ગયું ભાઈ.